Welcome to Soni's Mini Kitchen. આજે આપણે બજાર જેવી માટલા કુલ્ફી બનાવીશું. કલાકો સુધી દૂધને ગરમ કરવાની ઝંઝટ વગર સરળ રીતે બનાવીશું. તેના માટે આપણે મખાના, બદામ, કાજુ લઈ એની અંદર ગરમ હુંફાળું દૂધ નાખી દસ પંદર મિનિટ રહેવા દેવું. તેને મિક્સરમાં દળી લેવું. એકદમ મસ્ત સ્મૂથ એવી પેસ્ટ બની જાય તે રીતે બરાબર ક્રશ કરી લેવું. ત્યારબાદ તેમાં બે tablespoon milk powder add કરો. સાકરને દળીને તેનો પાવડર બનાવીને બે ટેબલસ્પૂન તે એડ કરો. એને બરાબર મિક્સ કરી લો. ઇલાયચી પાવડર ટેસ્ટ પ્રમાણે એડ કરો. એક પેપર કપ લઈને તેની અંદર પિસ્તાના ટુકડા નાખો. પછી આ મિશ્રણને એડ કરો. ઉપરથી કાજુ, બદામ, પિસ્તા એડ કરો. ત્યારબાદ પેપર ફોઇલની મદદથી કવર કરી ઉપર રિંગ લગાવો, જેથી બરફ ન જામે. નાઈફની મદદથી કટ લગાવી તેમાં સ્ટીક લગાવો.
પછી તેને રેફ્રિજરેટરમાં ત્રણ ચાર કલાક સેટ થવા માટે મૂકો. તો ત્રણ ચાર કલાક બાદ તૈયાર છે બજાર જેવી જ માટલા કુલ્ફી. આવી રીતે પેપર કપને કટિંગ કરી અને કાઢી લેવું. દેખાય છે ને એકદમ બજાર જેવી જ મસ્ત. નાઈફની મદદથી કટ લગાવો. ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. Thanks for watching Soni's Mini Kitchen. આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.